MQ પ્રાથમિક શાળા. આજનો આપણો પ્રશ્ન છે, બે સમાંતર રેખા આપેલી હોય અને એને ત્રીજી રેખા વડે છેદવામાં આવે તો કુલ અનુકોણની કેટલી જોડ બને છે? જે વિદ્યાર્થીને આ પ્રશ્નના જવાબ આવડતો હોય તે પોતાનો હાથ ઊંચો કરે. ફરી વખત પ્રશ્ન હું બોલું છું. બે સમાંતર રેખાને ત્રીજી રેખા છેદે ત્યારે અનુકોણની કુલ કેટલી જોડ બને છે? ચાલો બધા.
ચાર.
આખો વાક્યમાં બોલો.
બે સમાંતર રેખાને જ્યારે ત્રીજી રેખા છેદે ત્યારે અનુકોણની ચાર રેખા ચાર જોડ બને છે.
ચાર જોડ બને. Very good. આ વિદ્યાર્થીના પ્રશ્નનો જવાબ સંપૂર્ણપણે સાચો છે. જો તમને આ વિદ્યાર્થીનો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા વિડીયો બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે. આ વિદ્યાર્થી માટે બે તાળી થઈ જાય.